મહત્વના સમાચારમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઇલોલ સેન્ટોપ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા ખેડૂત મિટિંગનું આયોજન. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઇલોલ રોડ પર આવેલ પટેલ ટ્રેડ લિંક ખાતે આજરોજ સેન્ટોપ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા ખાસ ખેડૂત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં હિંમતનગર તેમજ ઈડર તાલુકાના ઇલોલ, કિશોરગઢ, પ્રેમપુર, કડોલી અને પીપોદર ગામના મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગ દરમિયાન ખેડૂતોના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ કંપની દ્વારા ખેડૂતોને જરૂરી દવાઓ અને કૃષિ સંબંધિત ઉત્પાદનો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. મીટિંગ પૂર્ણ થયા બાદ કંપનીના પ્રતિનિધિઓએ ખેડૂતો સાથે વ્યક્તિગત ચર્ચા કરી અને તેમના પ્રશ્નોના નિરાકરણ માટે માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ તમામ ખેડૂતો માટે કંપની દ્વારા જમણનો પ્રોગ્રામ પણ યોજાયો હતો. આ સમગ્ર મિટિંગમાં કંપની તરફથી ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોમાં સંતોષજનક વાતાવરણ જોવા મળ્યું હતું. A to Z Time News, Sabarkantha.
આજે ઇલોલ મુકામે પટેલ sorts ખાતે આજે બધા જ સારા ખેડૂતો અહીંયા મિટિંગમાં જોડાયેલા. સેન્ટોપ એગ્રો ઇન્ડસ્ટ્રી લિમિટેડ કંપનીની બધી જ ટોટલી પ્રોડક્ટનું અમે પ્રદર્શન કરી, એક સારું ખેડૂતોને મુલાકાત કરી અને ખેડૂતોને મિટિંગમાં પોતાની જાણકારી દવાઓ વિશે, ખાતર વિશે આપવાનો પ્રયત્ન કરેલો. ઇલોલ તથા આજુબાજુના પાણપુર, સતનગર, નવલપુરના ગામો તથા કિશોરગઢ આજુબાજુના અરોડા તથા પિંપોદરના તમામ ખેડૂતોએ એક જ શોર્ટ ઇન્વિટેશનમાં એકચ્યુઅલી આવી પહોંચી ખૂબ સરસ માહિતીનું પ્રદાન કરી અને એકચ્યુઅલી અમને સારો સહકાર આપેલો.
Thank you.
હું જીતેન્દ્ર ઠુમ્મર, સેન્ટોપ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, અમદાવાદ વતી, અને આજે અમે અહીંયા ઇલોલમાં ખેડૂત સભાનું એક આયોજન કરેલું હતું, જેમાં 550 ખેડૂતો અંદાજિત જોડાયા અને કંપનીએ કંપનીની પ્રોડક્ટો બાબતે, કરંટ વાતાવરણની પરિસ્થિતિ બાબતે, આવનારી ચેલેન્જો બાબતે, ખેતીને લગતી તમામ વિસ્તૃત માહિતીની જાણકારી આપી અને ઘણા બધા સારા ખેડૂતો જોડાયા, સારો પ્રતિસાદ મળ્યો અને એક ખેતીની કરંટ કન્ડિશન વિશે અમને જાણવા, અભ્યાસ કરવાનો મોકો મળ્યો.
Thank you.
સેન્ટોપ agro industry વતી હું નજર મોહમ્મદ. આ જે કંપની એક સારી ખેડૂતો સુધી ક્વોલિટી પ્રોડક્ટ પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છે અમે, અને આજે ઘણા બધા ખેડૂતો અમારા સાથે જોડાયા અને પહેલાં પણ જોડાયેલા છે અને સારી એવી ક્વોલિટી પ્રોડક્ટ અમે ખેડૂતો સુધી પહોંચાડવાનો ટ્રાય કરી રહ્યા છે.
ઓકે.